કૃષ્ણ, રાધે રાધે. આપણે બીજા વિલાસ એટલે દ્વિતીય વિલાસમાં પ્રભુને પાયસની સામગ્રી એટલે ખીરની સામગ્રી આવે છે. તો આ ખીરના સ્પેશિયલ ચોખા આવે છે આવી રીતે. તો અહીંયા છે ને અડધો લીટર મેં દૂધ લીધું છે અને 50 ગ્રામ અહીંયા ચોખા છે. તો દૂધ આપણે છે ને દૂધમાં ઉફાળ આવવા માંડે, દૂધ ઉકળવા માંડે પછી આપણે એમાં ચોખા પધરાવવાના છે. ચોખા ધોવાના નથી, આપણે અહીં જલનો સ્પર્શ નથી કરવાનું. ચોખાને કોરે કપડેથી લૂછી લેવાના, જેથી ઉપર જે ધૂળ કે કંઈ હોય તો એ નીકળી જાય. અને ચોખા ચડી જાય પછી આમાં સાકર પધરાવવાની, કારણ કે જો સાકર પહેલાં પધરાવી દઈશું તો ચોખા કાચા રહેશે, ચોખા ચડશે નહીં. અને એને ધીમા ગેસે ચોખાને ચડવા દેવાનું. જો ધીમા ગેસે આપણે એને પધરાવી આપણે રાખીએ ધીમે તાપે તો ધીરે ધીરે ચોખા એમાં ચડી જાય, કારણ કે આ ચોખા ખીર માટે સ્પેશિયલ આવે છે, આ એકદમ ઝીણા હોય છે. તો અહીં દૂધમાં આપ જો ઉફાળ આવવા માંડ્યું છે, તો આપણે અહીં જોઈ લઈએ. આપણે અહીંયા હાથેથી જરાક એવું મસળીને જોઈ લઈએ કે દાણો ચડી ગયો છે નહીં. તો આપણે અહીં જો તો ચોખા બધા ફૂલી ગયા છે અને મસળીએ છે તો ચોખા દબાઈ જાય છે, એટલે અહીં જો તો ચોખા સુંદર ચડી ગયા છે. હવે આપણે અહીં સાકર પધરાવી દઈએ. ખીર ઘટ હોય છે એટલે બહુ વધારે આછી નહીં રાખવાની, પાતળી નહીં રાખવાની, કારણ કે સાકર પધરાવ્યા પછી સાકરનું બી જલ થાય. તો આ કટોરીના માપથી મેં અહીં અડધો કપ એટલે અડધી કટોરી અહીંયા મેં સાકર લીધી છે, કારણ કે ચોખા છે તો એટલે આમાં થોડું ગળપણ વધારે જોશે. અહીંયા અડધી ચમચી સુગંધી માટે એલચીનો પાવડર પધરાવી દીધું છે અને સાકર ઓગળે ત્યાં સુધી આપણે એને ગેસ પર રાખવાનું છે. પછી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો અહીં જો એનું ટેક્સચર કેટલું સુંદર આવી ગયું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને અહીંયા 2 ચમચી ઘી પધરાવી દઈએ. ખીર સુંદર સિદ્ધ થઈ જાય પછી અહીંયા ઘી પધરાવવાનું. તો એને સરખી રીતે મિક્સ કરી લઈએ અને આ ખીરને ઠંડુ થવા દઈએ, પછી આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સરસ અને સુંદર પાયસની સામગ્રી દ્વિતીય વિલાસમાં શ્રી પ્રભુને ભોગ ધરવા માટે સિદ્ધ થઈ ગઈ છે. તો આપને જો કંઈ ન સમજાય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને બને ત્યાં સુધી આપણા ગ્રુપમાં વિડીયોને શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. ઉપરથી બદામના કાતરીથી એને સજાવટ કરી દઈએ. તો ખૂબ સરસ અને સુંદર પાયસની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરશો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.